મોરબીના બિલિયા ગામેથી ગુજરાત ફર્સ્ટે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું, જ્યાં કમોસમી વરસાદે ખેડૂતોને દેવાદાર બનાવી દીધા છે. બિલિયા અને આસપાસના ગામોમાં મગફળી, કપાસ સહિત તમામ પાકો પાણીમાં ડૂબી ગયા છે. લણવાના સમયે આવેલા માવઠાથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. કુલ ત્રણ લાખ આઠ હજાર હેક્ટર વિસ્તારમાં પાકને ગ્રહણ લાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો. ખેડૂતોનું કહેવું છે કે બેંકના ધિરાણના હપ્તા ભરવા પણ હવે મુશ્કેલ થશે. તેઓએ ધિરાણ માફ અને તાત્કાલિક સહાય પેકેજની માંગ કરી છે.
છેલ્લા ચાર દિવસથી પડી રહેલ કમોસમી વરસાદને પગલે મોરબી જિલ્લાના આઠ લાખ હેક્ટરથી પણ વધુ જમીનના પાકો છે એ અત્યારે ખતમ થઈ જવાના આરે આવી ગયા છે. આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે આ બિલિયા ગામના ખેતરના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ કપાસનો પાક જે છે એ સંપૂર્ણપણે બળી જતો નજર સામે આવી રહ્યો છે. જે પ્રકારે કપાસના જે બિયારણ છે એ પણ અત્યારે ફરી આ ઉગી રહ્યા હોય તેવી પરિસ્થિતિઓ છે. જે આ દ્રશ્યોમાં હું તમને દેખાડવાની કોશિશ કરીશ. આ પ્રકારે આ જે એમનું રૂ તૈયાર થયું હતું, એ કપાસ જે તૈયાર થયો હતો એ પણ હવે ઉગી રહ્યા છે. એટલે આ ખેડૂતોને આના કોઈ પણ પ્રકારના પૈસા મળે એવી શક્યતાઓ અત્યારે નથી અને આ જ પરિસ્થિતિ સમગ્ર જિલ્લાની છે, કારણ કે સંપૂર્ણપણે પાક હવે જે છે એ લણવાની અણી ઉપર હતો અને તેવા સમયે જે રીતે આ આફત વરસાદી ત્રાટકી છે તેને લઈને ખેડૂતોની કફોડી હાલત થઈ છે અને ખેડૂતો દ્વારા તાત્કાલિક સહાયની માંગ કરવામાં આવી રહી છે. Nilesh Patel, Gujarat first, Morbi.